ગઈકાલે સાંજે અમદાવાદ હાઈવે ઉપર રામદેવ હોટલ પાસે ગાદલવાડા ગામના નીતિન અને ભરતભાઈ બેઠા હતા તે દરમિયાન ત્રણથી ચાર કારોમાં આવેલા દસથી વધુ અસામાજિક તત્વોએ અચાનક તેમના પર તલવારો પાઇપો અને લાકડીઓ વડે હુમલો કર્યો હતો હુમલા બાદ આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા અને બંનેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં ભરતભાઈનું રાત્રે સારવાર દરમિયાન મોત થયું હતું મૃતકના ભાઈ કિરણભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ઘટના કાયદો અને વ્યવસ્થાની સંપૂર્ણ નિષ્ફળતા દર્શાવે છે કોઈને કોઈને જીવ લેવાનો અધિકાર નથી જ્યાં સુધી આરોપીઓ ઝડપાય નહીં ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી તેમણે સ્પેશિયલ એસઆઈટીની રચના અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની માંગ સાથે કડકમાં કડક સજા કરી દાખલારૂપ ન્યાય બેસાડવાની માંગ કરી હતી મૃતક આશરે ત્રીસથી બત્રીસ વર્ષનો યુવાન હતો અને તેને સાત મહિનાની નાની દીકરી છે ઘટનાને લઈને ચૌધરી સમાજના લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા અને આરોપીઓની તાત્કાલિક ધરપકડની માંગ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો સામાજિક આગેવાન જય ચૌધરીએ જણાવ્યું હતું કે આ એક અત્યંત ગંભીર ઘટના છે અને સમગ્ર સમાજ તેની કડક શબ્દોમાં નિંદા કરે છે કોઈ પણ ભોગે આરોપીઓને છોડવામાં ન આવે તેવી અમારી માંગ છે ગઈકાલે સાંજે રામદેવ હોટલ અમદાવાદ હાઈવે ઉપર અમારા બંને ભાઈઓ ગાદલવાડા ગામના નીતિનભાઈ અને ભરતભાઈ એ બંને ભાઈઓ ત્યાં બેઠા હતા અને પાલનપુરના અથવા પણ વિસ્તારના કોઈ અસામાજિક તત્વો ત્રણથી ચાર ગાડી ભરી અને ખુલ્લી તલવારો પાઇપો અને લકડીઓ લઈ અને એમના ઉપર ઉચિંતો જ હુમલો કરી દીધો એમાંથી એમના તાત્કાલિક પછી એ લોકો ત્યાંથી ભાગી નીકળ્યા અને એ બંને ભાઈઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા તે અમારા એક ભાઈ ભરતભાઈનું રાત્રે અવસાન થયું છે આ એક ખૂબ ગંભીર બાબત છે અને સમગ્ર ચૌધરી સમાજ અને બધા જ સમાજના ભાઈઓ આ આના ઘટનાને એકદમ વખોડી કાઢે છે અને આજે આપ જોઈ શકો છો બધા જ અમારા યુવાન ભાઈઓ અહીંયા આવી ગયા છે સિવિલ હોસ્પિટલમાં તો અમે કોઈ પણ ભોગે આ ઘટના જેમના દ્વારા કરવામાં આવી છે એમને છોડવામાં આવશે નહીં બક્ષવામાં આવશે નહીં અમે પોલીસ એસપી સાહેબને પણ એક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જ્યારે પણ આની કાર્યવાહી ચાલુ કરી અને આ સમગ્ર ઘટનામાં જે જે પણ ભૈયો સંજોગ છે એ તમામની ધરપકડ કરવામાં આવે અને એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે એ એવું પણ અમે આજે આપને જણાવીએ છીએ મીડિયાના માધ્યમ થકી બાકી આપણા ગુજરાત જે શાંતિનું ગુજરાત કહેવાય છે અને તેઓ આવી જે ઘટના બને છે એ આપણા માટે ખૂબ મોટી દુઃખદ ઘટના છે માટે ત્વરિતમાં ત્વરિત આ જે જેને પણ આ કૃત્ય કર્યું છે એની ગુનાહિત પ્રવૃત્તિ વિશે અમે થોડું જાણ્યું તો ભૂતકાળમાં પણ જો એને આવા ગુનાઓ કર્યા હોય અને અત્યારે પણ એ પોતાની જાતને દાદા માનતો હોય અને આવી રીતે ખુલ્લેઆમ છોકરાઓ ઉપર તલવારો લઈને જો હુમલા કરતો હોય તો એને બક્ષવામાં આવશે નહીં માટે એની ઝડપથી ઝડપ ધરપકડ કરવામાં આવે અન્યથા અમે આગળના અમારા કાર્યક્રમો આપી અને આખાઈ ગુજરાતમાં અમે સરકારશ્રીને પણ રજૂઆત કરવી પડશે તો કરીશું બાકી આને છોડીશું નહીં અને એમ બક્ષીશું નહીં અને અહીંયા પણ જે અત્યારે સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પણ આગળની વિધિ કરવામાં આવે એ એક ત્રણ ડોક્ટરોની ટીમ દ્વારા એનું રિપોર્ટ કરવામાં આવે અને એસઆઈટીનું ગઠન કરી અને આની સમગ્ર માલ મામલાને ખુલ્લો પાડવામાં આવે એ જ અમારી માગણી છે નમસ્કાર જે ભાઈએ વાત કરી બનાવ બનો એ ભરતભાઈ મારા મામાના દીકરા થાય છે જે આ તો મને એવું લાગે છે કે હવે પહેલાં યુપી બિહારમાં જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ ગુજરાતની અંદરથી પણ બદતર થઈ રહી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ નથી આવી રીતના કોઈ પોતાની જાતને એવો તો કોઈને અધિકાર આપ્યો નથી કે તમે કોઈનું જીવન આપવાનો અધિકાર નથી તમે જીવન કઈ રીતે લઈ શકો એવા તો કયા તમે મોટા ડોન થઈ ગયા છો કે શું પાલનપુરમાં કોઈ પોલીસ કે એવું કંઈ એવું કોઈ તંત્ર જ નથી આપણા કાયદાનો ભય હોવો જોઈએ કોઈ પણ વ્યક્તિમાં ગમે તે હોય આજે મારો ભય ગયો છે કાલ બીજાનો ભય જશે તો આવું તો કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે આના માટે તો સખ્તમાં સખત યોગી મોડલ જેમ ચાલે છે ને યુપીમાં એ ખરેખર એમની ન્યાય પ્રણાલી કમ્પ્લીટ જ છે એવું જ મોડલ ગુનેગારો થથરવા જોઈએ ને સામેથી પગપકડીને પોલીસ સ્ટેશનમાં જવા જોઈએ કે મહેરબાની કરીને મને બક્ષી દો આવું જ થવું જોઈએ આ માણસ કોઈ પણ કાળે આના તો મેં ઇતિહાસ જાણ્યો કે આને ભૂતકાળમાં પણ લગભગ પેરોલ ઉપર બહાર હતો હાલ ભાઈ એવી વાત મને જાણવા મળી છે તો શું એ પોતાની જાતને પાલનપુરનો પાલનપુરમાં માફિયા રાજા આવી ગયું છે અને જ્યાં સુધી એ ગુનેગારની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી લાશ હું સિવિલ સિવિલમાંથી લાશ અમે ઘેર લઈ જવાના નથી આ એક મારી સ્પષ્ટ વિનંતી ગણોક ધમકી ગણોક જે ગણો એ ગણો હું અહીંયા ઉપવાસ પર બેસવાનો છું જ્યાં સુધી એને અહીંયા હાજર કરો પાલનપુરમાં કોઈ પણ જગ્યાએ ગુનેગાર પોલીસ દ્વારા ગમે તે કરી શકે એને હાજર કરો બાકી લાશ અહીંથી લેવામાં નહીં આવે નહીં આવે નહીં જ આવે આ એક મારું સત્ય એક ફેક્ટ વસ્તુ છે અને બધા જ અહીંયા યુવાનોનું એક જ મત છે એને અહીંયા હાજર કરો ગમે તે થાય એને પોલીસ સ્ટેશનમાં પકડીને તમે હાજર કરો એ હાજર થશે સ્પેશિયલ સીટની રચના કરવામાં આવે અને ફાસ્ટટેગ કોર્ટમાં કેસ ચલાવો તમે આ એક એક ત્રીસ બત્રીસ વર્ષનો યુવાન એની ગેરનાની સાત મહિનાની છોકરી છે તમે તમારે એક વિચારો ને તમારું કાળજું કંપી જાય તો તમારું પેટનું પાણી હલવું જોઈએ એને એને ખબર પડવી જોઈએ કે ગુનો કર્યો તો એના લીધે બીજા દસ ગુનેગારોને ખબર પડવી જોઈએ એવી કડકમાં કડક સજા કરો દાખલા રૂપ ન્યાય બેસાડો કે દાદાની સરકાર કે છે દાદાની સરકાર હું હર્ષભાઈ સંઘવી સાહેબને પણ કહેવા માંગુ છું કે તમે જે કરો છો કે કાયદાનું કાયદાનું રાજ લાવો તમે એને કડકમાં કડક સજા કરીને એક નિયમરૂપ બનાવો કે ભાઈ પાલનપુરમાં આ ઘટના બની હતી ને અને આ સજા મળી એવું તમે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો તાત્કાલિક એને ડિસિઝન કરો અને કાયદામાં થતી ભયંકરમાં ભયંકર સજા છેલ્લી સજા એને આપો એ જ મારું માનવું છે અને એને હજાર નહીં કરો ત્યાં સુધી એની લાશ તો નહીં જ જાય કારણ કારણની ભાઈ કારણની કોઈ મને ખબર પડે કારણ ગમે તે હોય તમે કોઈની જાન લેવાનો અધિકાર તો તમને નથી ને તમે કારણ વાત આપણા બંનેની વાત થાય છે તમે કોઈક વત વાતચીત કરીને ફેસલો લાવો તમે સીધા કોઈને તલવારથી હુમલા કરો આ કોઈ રીત છે આ એકવીસમી સદીમાં પહેલા યુપી બિહારના ઉદાહરણ આવતા હતા હવે અત્યારે આપણે ગુજરાતમાં આવું અને પાલનપુરમાં છડે ચોક રામદેવ હોટલની બાજુમાં હાઈવે પર જો આવું થતું હોય તે કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે ભાઈ તો બીજી તરફ બનાસકાંઠા પોલીસે આ સમગ્ર મામલે ચોવીસ લોકો સામે ફરિયાદ નોંધી છે આરોપીઓને ઝડપી પાડવા માટે સાયબર ક્રાઇમ એલસીબી પાલનપુર પશ્ચિમ પૂર્વ તાલુકાગઢ અને છાપી પોલીસ સ્ટેશનની કુલ આઠ ટીમોની રચના કરવામાં આવી છે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે માનવીય તથા ટેકનિકલ ઇન્ટેલિજન્ટના આધારે આરોપીઓની ધરપકડ માટે સઘન કાર્યવાહી ચાલી રહી છે ઘટના સ્થળે સીધું સીસીટીવી ન હોવા છતાં આસપાસના વિસ્તારનો રૂટ મેપિંગ કરી ફૂટેજ એકત્રિત કરવામાં આવી રહ્યું છે

ત્યાં જે અલગ અલગ ઈસમો દ્વારા જે ઉભો કરવામાં આવે છે જેમાં જે આ ઈસમો જે છે એ ઈસમોને અત્યારે હાલમાં આઈડેન્ટિફિકેશન કાર્યવાહી ચાલુ છે પોલીસ દ્વારા અલગ અલગ જે આરોપીને આઈડેન્ટિફાઈ કરીને તેમને વેરીફાઈ કરીને અને અપ કરવામાં આવ્યા છે તદઉપરાંત હાલમાં જે ઈજાગ્રસ્ત છે તેમના પણ જે નિવેદન લેવાનું એ કાર્યવાહી ચાલુમાં છે તદઉપરાંત બનાસકાંઠા પોલીસ દ્વારા આ આખા ઘટનાક્રમ બાબતે અલગ અલગ આઠ જેટલી ટીમો બનાવીને જેમાં ખાસ કરીને સાયબર ક્રાઈમ ટીમ એલસીબીની ટીમ પાલનપુર પશ્ચિમ પાલનપુર પૂર્વ પાલનપુર તાલુકા ઇવન ગઢ પોલીસ સ્ટેશન ટીમ તેમજ છાપી પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ જે હુમન ઇસોસિએશનના આધારે ટેકનિકલ ઇસોસિએશન આધારે આરોપીએ પકડવાની કાર્યવાહી ચાલુ છે આ તમામ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ અનુવાય કોઈ બીજા પગલાં લેવાના થશે તો તે બાબતે પણ તે મરણ તેમના પરિવારજનો અને તેમને સાથે રાખીને એને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે અને તમારો પકડાઈ જાય એ માટે બનાસકાંઠા પોલીસ હાલમાં કાર્યરત છે ઘટનાના ઘટનાનો કોઈ સીસીટીવી ફૂટેજ સામે આવે આ તમામ ઘટનામાં બાબતમાં જે ઘટના જગ્યા બન્યો છે એ બાબતના ત્યાંના પ્રોપર સીસીટીવી કે ત્યાં સીસીટીવી નથી પરંતુ જે અન્ય જે દરકે સરાઉન્ડિંગ એરિયા કે બીજે કે જ્યાં આરોપી ભેગા થયા હોય કે બીજી કોઈ જગ્યાએ અન્ય જગ્યાએ સીસીટીવી હોય એ બાબતે અમારી જે ટેકનિકલ ટીમ છે એ તમામ જગ્યાઓનું ખાસ કરીને રૂટ મેપિંગ કરી રહી છે રૂટ આ જે આરોપીઓ જે ઘટના આપ્યો અને ત્યાંથી છૂટા પડ્યા હોય એ તમામ જગ્યાઓના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે અત્યારે હાલની તારીખમાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓના જે સીસીટીવી ફૂટેજ છે એનું એકત્રીકરણનું કામગીરી ચાલી રહી છે અને જેમાંથી જે જ્યારે પણ આ જે મામલે જ્યારે કોર્ટમાં ચાલે અત્યારે આરોપીને બચવાની કોઈ તક ન મળે એ માટે એની જે સરાઉન્ડિંગ જેટલા પણ એરિયાના સીસીટીવી છે એ પણ ગુનાના કામે કબ્જે લેવામાં આવશે અત્યારે હાલમાં તારીખમાં અ ચોવીસ જેટલા આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવી છે ના તમામ જે આરોપીઓ છે એને રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી પણ અત્યારે હાલમાં ચાલુ છે